તો ઓરી ગામનું તળાવ ભરાઈ ગયું, તમે જોઈ શકો છો. આ બાજુ આ બધી વાર પાણી પાણી છે, તમે જોઈ શકો છો. અહીં ક્યાં જો આ એકદમ સલકાઈને જાય છે, તમે જોઈ શકો છો. હજી અહીં ક્યાં તમને આગળ દેખાડવાનું છે, એના પણ ફાસ્ટ પાણી આવે છે. તમે વિડીયોમાં બન્યા રહેજો. અને જો તમારે કેવો વરસાદ થયો છે એ કોમેન્ટમાં કહેજો. વિડીયોમાં બન્યા રહીજો. હજી જો આ ઓરી ગામનું તળાવ છે, જો આ તમે જોઈ શકો છો. બ બાટી વરસાદ આવી ગયેલો છે. જો આ તમે જોઈ શકો છો. જોઈ જો તમે જોઈ શકો છો, આ ઓરી ગામનું તળાવ છે. તમે જોઈ શકો છો કેવું સલકાય સલકાઈને જાય છે. જો તમે ફૂલ પાણી સાથે જાય છે, તમે જોઈ શકો છો. તમારે કેવો વરસાદ છે એ કોમેન્ટ કહેજો. અને આજે પણ વરસાદ આવવાની ફૂલ આશા છે, હજી વરસાદ પણ આવશે આજ. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને વરસાદ આવે એ પણ દેખાડવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આ ઓરી ગામનું તળાવ છે. પણ આ મોટું તળાવ નહીં, પણ આ નાનું તળાવ છે, તમે જોઈ શકો છો. તમને જ્યાં સુધી આમ નજારો આવે ઝૂમ કરીને દેખાડું, જો આ રહ્યું, આ નિસાઇલ રહી ના સુધી આ પાણી બધું ભરેલું છે. એટલું બધું પાણી ભરેલું છે, તમે જોઈ શકો છો પાણી ચાલુ છે. હજી આ બધા શેકડામાં વાડીમાં બધે પાણી આવી ગયું છે. આજ રાતનો વરસાદ એટલો છે, સવાર જાગીને જોઈ તા તો તળાવ ભરેલા હોય. હજી આપણે વિડીયોમાં તમે બન્યા રહી જઈએ. બીજું તળાવ પણ જોવા જવાનું છે, તો ચાલો જઈએ. ઉતારું, ઝૂમ કરીને ઉતારું. આમ દેખાય ના હોય વરસાદ આવે. હવે દેખાતું બંધ થઈ ગયું. એટલું જ ઘણું નહીં. હાલો, ફફડાટી વરસાદ આવ્યો હતા. ગામીની ફફડાટી વરસાદ આવ્યો કે નહીં? એમે તને વિડીયો ઉતારવી એવી તારો ઉતારી નાખું. આ રખડા તળાવ જોવા આવ્યો. વરસાદ આવ્યો કે નહીં? વરસાદ આવ્યો કે નહીં? કેટલો? એટલે.